નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો ભાગ પાંચનો પાઠ નંબર પંદર દાદાનો પત્રની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું પાઠ પંદર દાદાના પત્રનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ સ્વાધ્યાયન પોથી ભાગ પાંચ ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ પંદર. પ્રશ્ન પેલો, અલગ પડતા શબ્દ પર ગોળ કરો. તો અહીંયા કુશળ, પ્રવીણ, હોશિયાર એમાં ઉદાર અલગ છે, બીજામાં આઘાત અલગ છે, ત્રીજામાં ક્રોધિત અલગ છે અને ચોથામાં મન છે એ અલગ છે. ત્યાર પછી પ્રશ્ન બે, આપેલા શબ્દનો ઉપયોગ કરી પાંચ જુદા જુદા વાક્ય બનાવો. સંદેશાવ્યવહાર, પ્રવાસ, મોબાઈલ, ફિલ્મો, નવરાત્રિ, યુનિટ ટેસ્ટ, આશીષ, તહેવાર ને ઈમેલ પત્ર. તો આજકાલ મોબાઈલ અને ઈમેલ દ્વારા સંદેશાવ્યવહાર બહુ સરળ બન્યો છે. આ રીતનું પહેલું વાક્ય બનશે. જોઈએ બીજું વાક્ય. ઉનાળાની રજામાં અમે પરિવાર સાથે પ્રવાસ પર ગયા હતા. રજાના દિવસોમાં મને નવી નવી ફિલ્મો જોવી ગમે છે. નવરાત્રિ એક લોકપ્રિય તહેવાર છે જેમાં ગરબા રમે છે. યુનિટ ટેસ્ટમાં સારું પરિણામ આવતા ગુરુજીએ મને આશીષ આપ્યા અને ઘરે ખુશીથી પત્ર લખ્યો. તો આ રીતના વાક્ય બનશે. ત્યાર પછી આગળ પ્રશ્ન ત્રણ, આપેલા વાક્યમાં રેખાંકિત શબ્દની જગ્યાએ યોગ્ય શબ્દ મૂકીને વાક્ય ફરીથી લખો. મિત્રો, ખાસ વિડીયો સારો લાગ્યો હોય તો મેથ્સ બાય પંકજ કાપડિયા આપણી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. વિડીયોને લાઇક કરો, શેર કરો, તમારા મિત્રો સાથે ખાસ શેર કરો જેથી એને પણ આ પ્રકારના સોલ્યુશન મળી રહે. બીજું કે મિત્રો, આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. આ એપ્લિકેશન તદ્દન ફ્રીમાં છે, કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. અને ખાસ મિત્રો, સ્વાધ્યાય પોથી ભાગ પાંચના આ રીતના પીપીટી સ્વરૂપે વિડીયો મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. પેલું, દિવાળીના દિવસે દીપ દીપ પ્રગટાવવા એ ઘણા કાળથી ચાલ્યો આવતો રિવાજ છે. તો એ ઘણા કાળથી ચાલ્યો આવતો રિવાજ છે એની નીચે લીટી કરી છે. તો દિવાળીના દિવસે દીપ પ્રગટાવવા એ ઘણા કાળથી ચાલ્યો આવતો પરંપરા છે. ત્યાર પછી આગળ જોઈએ, ભારતીય ક્રિકેટરો ક્રિકેટ રમવા બીજા દેશમાં જાય છે. તો બીજા દેશમાં લીટી કરી છે એની જગ્યાએ ભારતીય ક્રિકેટરો ક્રિકેટ રમવા વિદેશ જાય છે. જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત એ ખબર એ ખબરદારની ઉત્તમ ઉક્તિ છે. તો જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાતી એ ખબરદારની સૂક્તિ છે.
ત્યાર પછી ચોથું, નવરાત્રિ એ ગુજરાતની સંસ્કૃતિને લગતું પર્વ છે. તો નવરાત્રિ એ ગુજરાતી ગુજરાતની સંસ્કૃતિ પર્વ છે. સત્યના પ્રયોગો પુસ્તકમાં ગાંધીજીના જિંદગીનું વૃત્તાંશ છે. તો સત્યના પ્રયોગ પુસ્તકમાં ગાંધીજીના જીવન ચરિત્ર છે. આ રીતના નીચે લીટી કરી છે, શબ્દની સ્થાને આપણે યોગ્ય શબ્દ છે મૂકવાનો છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે લખો. પેલું, દાદા તો રિટાયર્ડ થાય તોય ભણવાનું છોડતા નથી. ખરું. બીજું, વિવેક ઉજ્જળ ભવિષ્ય માટે વડોદરા ગયો. તો ખરું. ત્રીજું, અગાઉ દાદાને ફિલ્મ જોઈ હતી. ખોટું. ચોથું, વિવેકનું ગણિત વિષયનું પરિણામ સારું આવ્યું હતું. ખોટું. ફિલ્મ અભિવ્યક્તિનું મૂળ સબળ માધ્યમ છે. ખરું. ત્યાર પછી પ્રશ્ન પાંચ, રેખાંકિત શબ્દની જગ્યાએ વિરોધી શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. તો વિનોદ ક્યારેક દોડતો નથી. તો ક્યારેકની નીચે આવશે હંમેશા. વિનોદ હંમેશા દોડે છે. બીજું, વિપુલ કંજૂસ નથી. તો કંજૂસ નીચે લીટી છે, તો વિપુલ ઉદાર છે. તો આ રીતનું વાક્ય છે એ લીટી નીચે વિરોધી શબ્દ મૂકીને ફરીથી બનાવવાનું છે. ત્યાર પછી અસ્વસ્થ છે તો એનું સ્વસ્થ થશે, હાજરનું ગેરહાજર અને રાત્રેનું દિવસે. તો ત્રીજું વાક્ય છે, સવારે ચાલવા જવાથી શરીર અસ્વસ્થ રહે છે. સવારે ચાલવા જવાથી શરીર સ્વસ્થ રહે છે. ચોથું, કેવળ વર્ગ કેવલ વર્ગમાં હાજર રહેતો નથી. તો કેવલ વર્ગમાં ગેરહાજર રહે છે. પાંચમું, તારા રાત્રે દેખાતા નથી. તો તારા દિવસે દેખાતા નથી. ત્યાર પછી પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને મેથ્સ બાય પંકજ કાપડિયા જે આપણી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, જેથી આપણે આ પ્રકારના સોલ્યુશન મૂકીએ તરત જ તમને મળી જાય. આ પાઠની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. બીજું કે મિત્રો, સ્વાધ્યાય પોથી ભાગ પાંચના તમામ પ્રકરણના સોલ્યુશન છે એ તમને આપણી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરો. પેલું, દાદાજીના મતે પ્રવાસ અને પર્યટનથી જીવનમાં રોકડા અનુભવ મળે છે, કેવી રીતે? દાદાજીના મતે પ્રવાસ અને પર્યટનથી માણસને નવી જગ્યાઓ, નવી સંસ્કૃતિ, લોકોની જીવનશૈલી, પ્રકૃતિને નજીકથી જોવાનો મોકો મળે છે. આ અનુભવ પુસ્તકી જ્ઞાનથી અલગ અને સીધા જીવન સાથે જોડાયેલા હોય છે, એટલે તેને રોકડા અનુભવ કહેવામાં આવે છે.
ત્યાર પછી બીજું, આ એકમમાં કયા બે સાહિત્યના પુસ્તક વાંચવાની સલાહ આપવામાં આવી છે, શા માટે? આ એકમમાં કાકા સાહેબ કાલેલકર અને સુંદરમના પુસ્તકો વાંચવાની સલાહ આપી છે, કારણ કે તેમના સાહિત્યમાંથી જીવન મૂલ્યો, સત્ય, અહિંસા, માનવતા, સંસ્કૃતિ, માનવ જીવન વિશે ઊંડો બોધ મળે છે. આવા પુસ્તકો વાંચવાથી વ્યક્તિત્વ વિકાસ થાય છે અને વિચારશક્તિ મજબૂત બને છે. ત્રીજું, ફિલ્મ અભિવ્યક્તિ એક સફળ માધ્યમ છે, કઈ રીતે? ફિલ્મમાં દ્રશ્ય, અવાજ, સંવાદ અને સંગીતનો સંયોજન હોય છે. તેથી ભાવનાઓ, વિચારને સરળ અને અસરકારક રીતે લોકો સુધી પહોંચાડી શકાય છે. આ કારણે ફિલ્મ અભિવ્યક્તિનું સફળ માધ્યમ છે. ચોથું, સફળ લોકોની સફળતાનું રહસ્ય શું છે? સફળ લોકોની સફળતાનું રહસ્ય મહેનત, શિસ્ત, આત્મવિશ્વાસ, સમયનું યોગ્ય આયોજન અને નિષ્ફળતાથી ન ડરવું. ત્યાર પછી પાંચમું, તંદુરસ્ત શરીરમાં તંદુરસ્ત મન વસે છે, સમજાવો. જો શરીર સ્વસ્થ હોય તો મન પણ ચુસ્ત અને સકારાત્મક રહે છે. તંદુરસ્ત શરીરથી માણસ સારી રીતે વિચાર કરી શકે છે, યોગ્ય નિર્ણય લઈ શકે છે. તેથી કહેવાય છે કે તંદુરસ્ત શરીરમાં તંદુરસ્ત મન વસે છે. સાતમું, મને વહાલા દાદાજી વિશે આઠ દસ વાક્ય લખો. મને મારા દાદાજી ખૂબ વહાલા છે. તેઓ સ્વભાવથી સરળ, સમજદાર અને પ્રેમાળ છે. દાદાજી રોજ સમયસર ઉઠીને કસરત કરે છે અને સ્વસ્થ રહે છે. તેઓ હંમેશા તેઓ અમને સારા વિચારો અને જીવનના મૂલ્યો શીખવાડે છે. રિટાયર્ડ થયા છતાં તેઓ ભણવાનું છોડતા નથી. દાદાજી પુસ્તકો વાંચવાનો અને નવી બાબતો શીખવાનો ખૂબ શોખ રાખે છે. તેઓ પ્રવાસ અને પર્યટનને જીવનના સચોટ અનુભવ માનતા હતા. મુશ્કેલી સમયે તેઓ હંમેશા સાચી સલાહ આપે છે. તેમના સંગાથમાં સમય વિતાવવો મને ખૂબ ગમે છે. તેથી મને મારા દાદાજી ખૂબ વહાલા છે. ત્યાર પછી પ્રશ્ન આઠ, તમારી શાળામાંથી સાયન્સ સિટીના પ્રવાસનું આયોજન કરવાનું આવ્યું છે, તો પ્રવાસમાં જવા માટેની મંજૂરી માગતો પત્ર તમારા પિતાજીને લખો. તો અહીંયા આ રીતનું એડ્રેસ લખવાનું છે, પચાસ જૈન બોર્ડિંગ, પાલડી, અમદાવાદ, બરાબર. પછી અહીંયા પૂજનીય પિતાજી સાદર પ્રણામ, આ રીતનું સંબોધન લખવાનું છે. આજે જ આપણે સ્નેહભર્યો પત્ર મળ્યો, ખૂબ આનંદ થયો. ઈશ્વરની કૃપાથી હું મજામાં છું, આથી તમે ચિંતા કરશો નહીં. ખાસ લખવાનું કે દિવાળીની રજામાં અમારા શાળા અમારે શાળા દ્વારા સાયન્સ સિટીના પ્રવાસનું આયોજન કરવામાં આવેલ છે. આ પ્રવાસમાં આગામી રવિવારે યોજાનાર છે. તેમાં વિજ્ઞાનના વિવિધ પ્રયોગો, પ્રદર્શન અને માહિતીપૂર્ણ મોડેલ જોવા મળશે, જે અમારા અભ્યાસ માટે ખૂબ જ ઉપયોગી છે. આગળ જોઈએ પત્ર.
શાળાના શિક્ષકો પણ અમારી સાથે રહે છે અને પ્રવાસ સંપૂર્ણ સુરક્ષિત રહે છે. પ્રવાસનો ખર્ચ પણ વધારે નથી અને શાળાએ તમામ વ્યવસ્થા કરી શાળાએ તમામ વ્યવસ્થા સારી રીતે કરી છે. આ પ્રવાસથી અમને નવી જાણકારી મળશે અને અભ્યાસમાં વધુ રસ પડશે. આપ મને આ સાયન્સ સિટીના પ્રવાસમાં જોડવા માટે આપની મંજૂરી આપવા વિનંતી, કૃપા કરશો જી. આપનો આજ્ઞાકારી પુત્ર અથવા પુત્રી મયુર. તો આ રીતનું તમારે પત્ર લખવાનો છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ આઠ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, ખાસ આવા સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ છે તમે તદ્દન ફ્રીમાં મેળવી શકો છો.